ઐતિહાસિક દિવસ બની રહેશે, જ્યારે ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં ઉત્સવનો માહોલ હશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ દેશવાસીઓને આ દિવસ દિવાળીની જેમ ઉજવવા અપીલ કરી છે. પોતાના ઘરમાં દીવડા પ્રગટાવવા તેમણે આહવાન કર્યું છે. વડાપ્રધાનના આહવાનને લઈને Junagadhના મનોદિવ્યાંગ દીવડા બનાવી રહ્યા છે અને રામ મંદિરની ઉજવણીમાં પોતાનું પણ યોગદાન આપી રહ્યા છે. પાંત્રીસ જેટલા મનોદિવ્યાંગે પાંચ હજાર સુશોભિત દીવડા બનાવ્યા. તાલીમ થકી સારવાર અને પ્રગતિનો સંસ્થાનો ઉદ્દેશ છે.
ને આપણા નરેન્દ્ર મોદી સાહેબે પણ એ આહવાન કરેલું છે કે આપણે એ દિવસે ખૂબ ધામધૂમથી દિવાળી જેવો ઉજવીએ. તો અમારા દિવ્યાંગોને સ્વનિર્ભરના તાલીમ રૂપે અમે લોકો જે ગૃહ ઉદ્યોગો શીખવાડીએ એમાં દિવાળીમાં તો એ લોકો ખૂબ દીવડા બનાવે છે, પણ આ રામ મંદિર નિમિત્તે અમે લોકોએ અત્યારે મનોદિવ્યાંગો પાસે પાંચ હજારથી વધુ અલગ અલગ જાતના દીવડાઓ બનાવેલા છે. એમાં મોટી સાઇઝ અને મીડિયમ સાઇઝના બંને પ્રકારના રખાવ્યા છે, મીણ ભરેલા પણ કરાવ્યા છે અને પેઇન્ટિંગ ને ડેકોરેશન કરેલા સરસ ડેકોરેટિવ દીવડા બનાવ્યા છે કે જેથી લોકો એમાં ઘી અને તેલ પૂરીને પણ દીવડા પ્રગટાવી શકે.